કચ્છ જિલ્લાના તમામ જાગૃત મતદાર ભાઈ બહેનોને હું અપીલ કરું છું કે આપણે બધા જાણીએ છીએ, દેશમાં અને રાજ્યમાં લોકસભા ચૂંટણી 2024ની જાહેરાત થયેલ છે. આ અવસર લોકશાહીનું એક પર્વ છે. એમાં દરેકને હું વિનંતી કરવા માગું છું કે અચૂક રીતે આપે લોક બધા આપણું મતદાન 7 મઈ 2024ના દિવસ થવાનું છે. એમાં આપ લોકો સામેલ થઈને એ પર્વની ગરિમાને વધારશો એ હું આપને બધાને વિનંતી કરું છું. પ્રશાસન, પોલીસ પ્રશાસન એમાં દરેક રીતે રેવન્યુ પ્રશાસન સાથે મળીને કામ કરી રહ્યું છે. કોઈ બી ભય, લાલચ, લોભ વગર નિર્ભીક રીતે આપ લોકો મતદાન કેન્દ્ર સુધી પહોંચીને મતદાન કરો, એના માટે પ્રશાસન કટિબદ્ધ છે. આપને ફેર હું બધાને અપીલ કરું છું કે આ લોકશાહીના પર્વમાં 7 મઈ 2024ના દિવસે ચોક્કસ રીતે મતદાન કેન્દ્ર સુધી પહોંચજો અને મતદાન, આપણું જે મતદાનનો હક છે એનો ઉપયોગ લોકશાહીમાં ચોક્કસ રીતે કરશો, એ મારી દરેકને વિનંતી છે. જય હિન્દ, જય ભારત.